ક્યારે એવું વિચાર્યું છે કે હજારો વર્ષો પહેલાં જ્યારે કશું જ લખાયું નહોતું, ત્યારે આપણું ગુજરાત કેવું હશે? ત્યાં જીવન કેવું હશે? ચાલો, આજે આપણે ગુજરાતના એ જ પ્રાગૈતિહાસિક યુગમાં ડૂબકી મારીએ. એક એવા સમયમાં જેની વાર્તા, ખબર છે, શાહીથી નહીં પણ પથ્થરોથી લખાયેલી છે.
તો આ પ્રાગ ઐતિહાસિક યુગ એટલે શું? સીધી વાત છે, લખાણની શોધ થઈ એ પહેલાંનો સમય. મતલબ એક એવા જગતની કલ્પના કરો જ્યાં કોઈ ચોપડીઓ નહોતી, કોઈ પત્રો નહોતા, કોઈ પણ જાતનો લેખિત રેકોર્ડ જ નહોતો, બધું જ મૌન.
તો પછી સવાલ એ થાય કે જો કશું લખાયું જ નથી, તો પછી આપણે આ સમય વિશે જાણીએ કેવી રીતે? અને બસ, અહીંથી શરૂ થાય છે આપણું અસલી કામ. એક ઐતિહાસિક જાસૂસી જેવું સમજી લો. જવાબ એ વસ્તુઓમાં છુપાયેલો છે જે એ લોકો પાછળ છોડી ગયા છે. એવા મૂંગા સંકેતો જે આજે પણ આખી વાર્તા કહી જાય છે.
તો સૌથી પહેલાં જોઈએ પથ્થરમાંથી મળેલા પુરાવા. આ એ સંકેતો છે જે પુરાતત્વવિદોએ શોધ્યા છે. અને સાચું કહું તો આ માત્ર પથ્થર નથી હો, આ તો એમના ઓજારો છે, એમના હથિયારો છે અને પાષાણ યુગમાં માણસ કેટલો હોશિયાર હતો એનો જીવતો જાગતો પુરાવો છે.
એમનું જીવન ચાલતું કઈ રીતે? એમનો આધાર હતો શિકાર, માછીમારી અને જંગલમાંથી ફળમૂળ ભેગા કરવા. જરા એમનો એક દિવસ વિચારી તો જુઓ. સૂરજ ઉગે ને શિકાર પર નીકળી જવાનું, નદીઓમાંથી માછલીઓ પકડવાની અને ખાવા માટે કંદમૂળ શોધવાના. એમનું આખું જીવન પ્રકૃતિ સાથે જોડાયેલું હતું.
તો આપણને પુરાવા તરીકે શું મળ્યું? જુઓ, પથ્થરના સાધનો મળ્યા છે, પ્રાણીઓના હાડકાં મળ્યા છે અને માટીના વાસણોના નાના નાના ટુકડા પણ. હવે આ ખાલી જૂની વસ્તુઓ નથી, પથ્થરનું દરેક ઓજાર એમની હોશિયારી બતાવે છે. પ્રાણીઓના હાડકાં પરથી ખબર પડે છે કે એ લોકો ખાતા શું હતા અને માટીના વાસણનો ટુકડો એ તો એ વાતનો ઇશારો છે કે હવે એ લોકો એક જગ્યાએ વસવા લાગ્યા હતા. દરેક ટુકડો એક આખી કહાણી કહે છે.
સારું, તો હવે આપણને ખબર છે કે કેવા પુરાવા મળ્યા છે, પણ સવાલ એ છે કે આ બધું મળ્યું ક્યાંથી? તો ચાલો હવે ગુજરાતના એ પ્રાચીન સ્થળોની વાત કરીએ, એવી જગ્યાઓ જ્યાં ખોદકામ કરતા આખો ઇતિહાસ જીવંત થઈ ગયો. દરેક જગ્યાની પોતાની એક ખાસ વાત છે. જેમ કે લાંગણજ, અહીંથી આપણને સીધા માનવ અવશેષો મળ્યા. એનાથી ખબર પડી કે એ લોકો કેવા દેખાતા હશે. પછી આવે છે લોટેશ્વર. અહીં જે પુરાવા મળ્યા એ બતાવે છે કે ત્યાંના લોકો શિકાર અને માછીમારીમાં કેટલા માહેર હતા. અને સાંતલીમાંથી તો પથ્થરના અદ્ભુત સાધનો મળ્યા છે. આ ત્રણેય જગ્યાઓ મળીને આપણને એ સમયની એક આખી દુનિયા બતાવે છે.
ઓકે, તો આપણે પુરાવા જોયા, સ્થળો વિશે જાણ્યું, પણ હવે સૌથી મોટો સવાલ, આ બધી શોધનું મહત્વ શું છે? આટલી જૂની વાતો જાણીને આજે શું? આ ભૂતકાળ કેવી રીતે આપણા વર્તમાન સાથે જોડાય છે? ચાલો સમજીએ.
તો આપણે આમાંથી શીખ્યા શું? જુઓ, બે મુખ્ય વાતો છે. પહેલી કે ગુજરાતમાં માનવ વસાહત આપણે ધારતા હતા એના કરતાં પણ હજારો વર્ષ જૂની છે. અને બીજી, અને આ બહુ મહત્વની વાત છે, કે આ શોધ આપણને ફક્ત ગુજરાત જ નહીં, પણ આખા ભારતના શરૂઆતના ઇતિહાસને સમજવામાં મદદ કરે છે. આ એક પાયાનો પથ્થર છે, એમ કહી શકાય.
અને આ જ પાયા પર દુનિયાની સૌથી મહાન સંસ્કૃતિઓમાંની એક હડપ્પા સંસ્કૃતિનો વિકાસ થયો, બરાબર? ધોળાવીરા અને લોથલ જેવા ભવ્ય શહેરો શૂન્યમાંથી નહોતા બન્યા, એનો પાયો આ જ પ્રાગ ઐતિહાસિક લોકોએ તૈયાર કર્યો હતો. આ એક બહુ મોટી કડી છે.
તો છેલ્લે એક સવાલ મનમાં રહી જાય છે કે આપણો આ પ્રાચીન વારસો આપણને ભવિષ્ય વિશે શું શીખવી શકે? જરા વિચારો, સાવ સાદા ઓજારોથી શરૂઆત કરીને એમણે આખી સંસ્કૃતિ ઊભી કરી દીધી. તો એમનો આ વારસો આપણને આવનારા સમયના પડકારોનો સામનો કરવા માટે શું શીખવી શકે? આ વિચારવા જેવો સવાલ છે, ખરું ને?
આ યુટ્યુબ ચેનલ પર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને લગતી શૈક્ષણિક માહિતી આપવામાં આવી છે, તો આ યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. YouTube address Pathak Madhusudan.